પૂજ્ય ઋષિ ભારતી બાપુ, માલકિયા સાહેબ, સ્ટેજ ઉપર બિરાજમાન મહાનુભાવ, કોળી અને ઠાકોર સમાજની ચિંતામાં સહભાગી થવા પધારેલ, પાંચ વાત મારે આપને સમક્ષ કરવાની છે. સૌથી પહેલાં તો હું થોડીક શિક્ષણની વાત કરીશ. અહીંયા શિક્ષક તરીકે નોકરી કરતા હોય કે નિવૃત્ત હોય એવા કેટલા મિત્રો છે? જરા હાથ ઊંચો કરો. સરસ. હવે લગભગ બધા જ રોગોની દવા બાપુ શિક્ષણ છે અને જે શિક્ષકો છે એના બધા જ રોગોના સારા ડોક્ટરો છે. એટલે સમાજની સારી એવી ચિંતા જો શિક્ષકો ઉપાડી લે તો પરિણામ જલ્દી આવે. એટલે થોડીક 5-6 વિગતો હું પહેલાં એની વાત કરીશ, પછી બીજી વાત કરીશ. સૌથી પહેલાં તો અહીંયા જે સ્થાનિક આગેવાનો છે એ બધાને મારી એક વિનંતી છે કે આપણે જો બહુ જ સારું રિઝલ્ટ લાવવું હોય તો એક તારીખ છે, તમે નોંધી લો કે જ્યારે 10મા અને 12મા ધોરણનું રિઝલ્ટ આવે, 10મા અને 12મા ધોરણનું રિઝલ્ટ આવે ત્યારે અહીંના કોળી સમાજના વિદ્યાર્થીઓને વ્યવસાયિક કારકિર્દી માર્ગદર્શનનો જો સેમિનાર રાખવામાં આવશે તો બહુ મોટું પરિણામ આવશે. ઘણી વખતે એવું થાય છે કે વિદ્યાર્થી ગ્રેજ્યુએટ થઈ જાય પછી એમ લાગે કે મારે કોમર્સમાં તો જવાનું જરૂર નથી, મારે તો સાયન્સમાં જવાની જરૂર હતી કે આર્ટ્સમાં જવાની જરૂર હતી કે મારે આ વિષય રાખવાની જરૂર હતી. તો તમે જ્યારે 10મા 12માનું રિઝલ્ટ આવી જાય ત્યારે તમે આપણા જિલ્લાના 1000-2000 બાળકોને તમે ભેગા કરો. હું સ્પેશિયલ આવીશ કારકિર્દી માર્ગદર્શન માટે અને હું એમની સમક્ષ 2 કલાક જો વાતો કરીશ તો એમાંથી સરકારી નોકરી લાગવાનું પ્રમાણ 100% વધી જશે. એક આ વસ્તુ તમે ધ્યાનમાં રાખો, કારણ કે બાજરીનો કે ઘઉંનો પાક વાવ્યો હોય અને બરાબર ડુંડામાં આવ્યો હોય ત્યારે જ પાણીની ખાસ જરૂર પડે. એટલે આ એ ખૂબ જ મહત્વનો પીરિયડ છે કે બાળકોને 12મા ધોરણ પછી કયો જવું, કઈ જગ્યાએ જશે તો એને નોકરી મળશે. એટલે સાચી માહિતી આપવાની આ જરૂર છે. તમે ભાવનગરમાં કરશો તો હું આવીશ, બોટાદમાં, અમરેલી કે જુનાગઢમાં તમે જો 500-1000 છોકરાઓ ગોઠવશો તો મારી આવવાની ત્યાં તૈયારી છે. પહેલી બાબત.
બીજી બાબત એ છે કે શાળાઓમાં જુદી જુદી સ્કોલરશીપની પરીક્ષાઓ લેવાય છે. હું બધા જ આપણા ગામમાં કોળીના જે બાળકો છે બધાને આ જે પરીક્ષાના ફોર્મ છે તમે ભરાવડાવો. જો એમાં પાસ થઈ જશે તો એ ગ્રેજ્યુએટ થશે, ભણશે ત્યાં સુધી એને સ્કોલરશીપ મળશે અને પાસ નહીં થાય તો પણ એને સ્પર્ધાત્મક પરીક્ષાનું ગાઈડન્સ એને ત્યાં મળી રહેશે. એટલે આ જે બાબત છે એ તમે ધ્યાનમાં રાખો. ત્રીજી બાબત મારે તમને એ કહેવાની છે કે હાલમાં બાપુ અંગ્રેજી માધ્યમનો ક્રેઝ ચાલે છે કે મારા દીકરાને અંગ્રેજી માધ્યમમાં ભણાવો. હું પોતે અંગ્રેજીનો પ્રોફેસર છું, પણ એ બાબતમાં મારી તમને સલાહ એવી છે કે તમારા દીકરા દીકરીને અંગ્રેજી માધ્યમમાં ભણાવવા હોય તો ભલે ભણાવો, પણ જો અંગ્રેજી માધ્યમમાં ભણાવતા હોય તો ઘરે ગુજરાતીનું ટ્યુશન ચાલુ કરાવવાનું ભૂલતા નહીં. આ લખી લેજો. અંગ્રેજી માધ્યમમાં તમારા દીકરા દીકરીને ભણાવતા હોય તો ઘરે ગુજરાતીનું ટ્યુશન કરાવવાનું ભૂલતા નહીં, અને ગુજરાતી માધ્યમમાં જો ભણાવતા હોય તો ઘરે અંગ્રેજીનું ટ્યુશન કરાવવાનું ભૂલતા નહીં. ગુજરાતી અને અંગ્રેજી બે ભાષાઓ તમારા બાળકોના વિકાસ માટે જરૂરી છે, એટલે એ બાબત છે તમે ધ્યાનમાં રાખો. ચોથી બાબત મારે એ કહેવાની છે કે અહીંયા જેટલા બધા આવ્યા છે એ બધા એવું નક્કી કરે, દત્તક લે કે હું એક વર્ષમાં કોળી કે ઠાકોરના એક દીકરા દીકરીને નોકરી અપાવવામાં મદદ કરીશ. આપણે દત્તક લો, આ તમને કહું, અને એમાં જે સક્સેસફુલી કામ કરશે એનું આપણા પૂજ્ય ઋષિ ભારતી બાપુના હસ્તે આવતા વર્ષે આપણે સ્વાગત કાર્યક્રમ પણ રાખીશું. અને નક્કી તમે કરો કોને નોકરી અપાવી, ભલે તમે તમારા કુટુંબમાંથી નક્કી કરો, તમારા શાળા શાળીને નોકરી કરો, તમારા ભાણિયાને નોકરી લગાવો, છેવટે ખીચડી તો ઘીમાં જ ઢળવાનું છે. એટલે બધા એવું નક્કી કરો કે આપણે વર્ષે એક જણને આપણે સરકારી નોકરીમાં અપાવીએ. આપણને નોકરી લાગી ગઈ એટલે પછી આપણે સમાજને ભૂલી જઈએ તો આપણો સમાજ બેઠો થશે નહીં. એટલે નોકરીમાં લાગ્યા પછી આપણી ખાસ જાગૃતિ હોવી જોઈએ. પાંચમી બાબત હું તમને એ કહેવા માંગુ છું કે જે ઠાકોર કોળીના દીકરા દીકરીઓ નોકરીમાં લાગ્યા છે અને જે ઓપન કેટેગરીમાં લાગે છે, આ બરાબર મુદ્દો સમજજો, તમારી અનામત સીટો ક્યાં કપાઈ જાય છે એનું એક કારણ હું તમને કહું છું.